સુરત કલેક્ટરાલયે પહોંચેલા ધાનેરાના લોકોએ બનાસકાંઠામાં જ ધાનેરાને રાખવાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરત કલેક્ટરાલયે પહોંચેલા ધાનેરાના લોકોએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં ધાનેરા તાલુકાને વાવથરાદમાં મૂકવામાં આવે છે, તે અંગે ધાનેરાના લોકોમાં ભારે આક્રોશ છે. વહીવટ સરળતાના નામે જિલ્લાનું વિભાજન કર્યાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ ધાનેરા તાલુકો પાલનપુર સાથે અનેક રીતે જોડાયેલો છે. શૈક્ષણિક સંસ્થાઓથી લઈને હોસ્પિટાલિટી અને કામકાજની સરળતા પાલનપુરમાં છે. ખૂબ લાંબુ અંતર અને ભારે અગવડતા વાવ થરાદ સાથે ધાનેરા તાલુકાના લોકોને જણાઈ રહી છે. જે અંગે અમે સુરત કલેક્ટરના માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે એટલે કે અમારા ધાનેરાની જનતાની લોક લાગણીને માન આપીને સરકાર પુનઃ વિચાર કરે અને ધાનેરાને બનાસકાંઠામાં જો રાખવામાં આવે, કર્મભૂમિ સુરતમાં વસતા હજારો ધાનેરાવાસીઓની લાગણી સરકારને પહોંચાડવામાં આવે તેવી માંગ કરી હતી અને જો માંગણી નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ હતી.
તાલુકાની માંગ એટલી જ છે, કારણ કે આરોગ્ય એક મુખ્ય મુદ્દો છે. કોઈ પણ બીમાર થાય તો કોઈ એમ ના કહે કે મારે થરાદ જવું છે, એ બધા એમ જ કે મારે પાલનપુર જવું. કોઈ પણ ભણવું હોય તો ભણતર માટે ગાંધીનગર, પાલનપુર કે અમદાવાદ કહેતું, એ કોઈ એમ ના કહે કે મારે થરાદ જવું છે. અમારે અગર થરાદમાં નાખવું હોય તો એવું શિક્ષણ જે વિદ્યા મંદિર છે, જીડી મોદી છે, બીએલ પારીખ છે, એ મોટી મોટી કોલેજો, સ્કૂલો અને હોસ્પિટલો બનાવો, પછી અમને લઈ જાઓ. મેઇન વાત એ છે કે અમારે જે સરળ પડે છે, ધાનેરા તાલુકાના અંતરિયાળ ગામો એકસો દસ કિલોમીટર, એકસો વીસ કિલોમીટર પડતા હોય છે, એના માટે જો અમારે થરાદ જવું હોય તો ના પોસિબલ પોસિબલ જ નહીં. તો અમને દરેક આગેવાનોને વિનંતી કરીએ છીએ કે અમારે આ આંદોલનને, આ જન આક્રોશના આંદોલનને દિલ્હી સુધી પહોંચાડે અને અમારા ધાનેરા તાલુકાને પાછો બનાસકાંઠામાં લાવે એવી નમ્ર વિનંતી કરી.